નમસ્કાર દર્શક મિત્રો, આજે 15મી ઓગસ્ટની પાવન પર્વની બધા મિત્રોને હાર્દિક શુભકામનાઓ. તો દર્શક મિત્રો, આ સવારમાં તો તમે લગભગ તમારા જ્યાં બાળકો ભણતા હશે એવી સ્કૂલમાંથી તમને શિક્ષકો દ્વારા તમને બોલાવવામાં આવ્યા હશે અને અહીંયા સાંસ્કૃતિક અને ઘણા બધા એવા કાર્યક્રમો તમે આજે જોયા હશે. જોકે આજે હું પણ ગયો હતો. જોકે આપણો એનો આપણે ખેતી વિશે વ્લોગ બનાવીએ છીએ એટલે આપણે એનો કંઈ વ્લોગ તો નથી બનાવ્યો, પરંતુ આજે જે આપણે એના નાટકો અને એના આપણા રાષ્ટ્રગીતો આજે આપણે સાંભળી અને જોકે આપણે તો આખું વર્ષ આમ આપણા શહીદોને યાદ કરવા જોઈએ, પરંતુ આપણે આખું વર્ષ તો નથી કરતા. આવી સ્વતંત્ર દિવસ આજે હતો 15મી ઓગસ્ટ, એ દિવસે જ આ ઘણા લોકો યાદ કરે છે, અન્ય દિવસે કોઈ યાદ નથી કરતું. તો ચાલો આજે આપણે એમાં ખેડૂત વિશે પણ થોડુંક કહેવું છે અને સૈનિકો વિશે પણ થોડુંક કહેવું છે અને ખાસ આપણા જે વીર જવાનો અથવા જે શહીદો થયા છે એમને આજે શ્રદ્ધાંજલિ અને આપણે એનું ખૂબ આપણે યોગદાન રહેલું છે. તો આજે આપણે કંઈક 15મી ઓગસ્ટ વિશે વાત કરવાની છે, તો વિડીયો પૂરો જોઈ લેજો, કોઈ સ્કીપ નહીં કરતા. આજે આપણે મહત્ત્વપૂર્ણ એક ખેતીની માહિતી નહીં, પરંતુ આજે 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિવસની વાત કરવાની છે, તો આજે વિડીયો પૂરો જોઈ લેજો. તો ચાલો કરીએ.
આજે તમે વિડીયો ચાલુ.
મેં તમારી બાળકોની સ્કૂલમાં જોઈ અને જય અને જય જવાન જય કિસાનના નારા તો લગાવ્યા જ હશે. તો એક બાજુ છે જવાન જે આપણી સરહદ ઉપર ભરી બંદૂકે રક્ષા કરે છે, જો એ રક્ષા ન કરે તો આપણે શાંતિથી આપણા ઘરમાં સૂઈ ન શકત. એવી જ રીતે ખેડૂત પણ જો સતત મહેનત કરે છે, રાત દિવસ મહેનત કરે છે, ટાઢ તડકો નથી જોતો, સતત મહેનત કર્યા કરે છે, પોતે પણ ભૂખ્યો રહે છે. એ જો ભૂખ્યો રહેવાની આપણે વાત કરીએ તો બપોરનો સમય હોય અને કામ કરતો હોય અને થોડુંક નીંદવાનું બાકી રહી ગયું હોય તો પણ એનો સમય થઈ ગયો હોય તો પણ એને એમ થાય કે ચાલો હું આ એક એટલું રહી ગયું છે, આમાં 15 જ મિનિટ થાય, આ 15 મિનિટનું કામ કરી અને પછી ખાઈ લેશ. તો એ 15 મિનિટની એની ભૂખ એ સહન કરી લે છે, બાકી અન્ય કોઈ સહન કરતું નથી. એટલે જ તે આજે જે જય જવાન અને જય કિસાનના નારા લગાવવામાં આવે છે.
આપણા
શહીદો વિશે અને આપણા એવા ઘડવૈયા વિશેની એવી વાત કરવા જઈએ તો એની વાત તો ઘણી લાંબી થઈ જશે. આખો દિવસ આપણે વાત કરીએ તો પણ એ વાતનો અંત આવે એમ નથી. પરંતુ આપણે એક ખેતીના વ્લોગ બનાવીએ છીએ તો આમાં ખેડૂતોનું કેવું બલિદાન હોય છે. આમ તો જો કે ખેડૂત પણ એક જગતનો તાત કહેવામાં આવે છે, તો આમાં ખેડૂતોનું પણ મોટું યોગદાન હોય છે. અત્યારે તમે વાત કરવા જાઓ તો ખેડૂત છેલ્લા આમ તો મારા હું જ્યારથી ખેતીએ સીડ્યો છું ત્યારથી ખેડૂત જે છે, મારા હું ખેતીએ સીડ્યો એના આજ લગભગ 20 વર્ષ થઈ ગયા છે. અને ખેડૂત જ્યાં છે મારા અંદાજ પ્રમાણે તો ત્યાં જ આગળ વધી શક્યો નથી, કંઈ પાછળ જઈ શક્યો. તો ખેડૂતોની આવી સ્થિતિ છે અત્યારે. ને આમ જોવા જઈએ તો આપણે કોઈ પક્ષની કે એવી તો આપણે કોઈ રાજકીય તો વાત તો નથી કરતા, પરંતુ અત્યારે જો આમ તો એક રીતે સરકાર પણ આમાં આપણને અમુક સારી એવા લાભ પણ આપે છે અને અમુક સરકારના કારણે આપણને નુકસાની પણ જાય છે. લાભમાં આપણે જો વાત કરીએ તો અત્યારે પ્રાકૃતિક ખેતી, શાકભાજીની ખેતીમાં અત્યારે સરકાર સારી એવી સહાયને બહાર પાડી છે. પરંતુ અને ગેરફાયદામાં ગણવા જઈએ તો આપણે જે સૂર્યોદય યોજના છે, જો કે દિવસની જ વીજળી આપવાનું આપણે સરકારે એક આપણે કીધું હતું, પરંતુ અમુક વિસ્તારમાં એ 24 કલાકમાં દિવસની વીજળી હજી લાગુ થઈ નથી. જોકે અમારા વિસ્તારમાં તો અત્યારે દિવસની વીજળી આવે જ છે, પરંતુ અમુક એવા વિસ્તાર છે હજી અહીંયા દિવસની વીજળી લાઇટ નથી આવતી. 8 દિવસ રાત પાળી આવે છે અને 8 દિવસ દિવસ પાળી આવે છે. તો અત્યારે તો ઠીક કે અત્યારે પાણી વાળવાની જરૂર ન પડે, પરંતુ જે આપણે આ ખરીફ પાક નીકળશે અને રવિ પાક ચાલુ થશે એટલે આપણે બધા ખેડૂત મિત્રો ખરીફ પાક મગફળી અને સોયાબીન ને જેવું બધું સંકેલીને એમાં રવિ પાકનું વાવેતર કરશે. જોકે આ વર્ષે વરસાદ પણ સારા છે એટલે પાણી તો એટલું લગભગ ખેડૂત મિત્રોને હશે જ તે. તો એ રવિ પાકમાં ફૂલ ઠંડી હોય છે, કારણ કે એ ત્યારે જે રવિ પાકનું વાવેતર થાય છે ફૂલ ઠંડીમાં થાય છે. તો આ વિડીયોના માધ્યમથી આપણે જો તમે આ વીડિયો જોતા હોય તો આગળ શેર કરજો, જેથી કરીને કોઈ રાજકીય નેતા પાસે આ વાત જાય અને આ બાબતમાં ધ્યાન આપે તો એક સારી બાબત છે. અને આપને દિવસની વીજળી મળતું થાય એવું આપણે, જોકે આપણે ખેડૂતને લાભ થાય એવો જ આપણે વ્લોગ બનાવીએ છીએ. અને ખેડૂતોને આપણે કામ કરવું સહેલું પડે અને કઈ રીતે આસાનીથી બધું કામ થાય એવા આપણે વ્લોગ બનાવીએ છીએ. તો આપણે આજે વિડીયોના માધ્યમથી આપણે જો કદાચ કોઈ રાજકીય નેતા આ વિડીયો જોઈ તો ખેડૂતોની વેદના સમજે. જોકે કડકડતી ઠંડીમાં જો ખેડૂત મિત્રો રાત્રે જો લાઇટ આપવામાં આવે તો એને રાત્રે પાણી વાળવું પડે.
આપણે આ છે.
વિડીયોના માધ્યમથી રાજકીય નેતાને ફક્ત આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે જ્યાં સુધી શક્ય હોય તો ખેડૂતોને દિવસની જ વીજળી આપે અને ક્યારેક રાતની પણ જરૂર પડે છે. તો જો ઉનાળાના સમયમાં રાત્રે વીજળી આવે તો સારું કહેવાય, પરંતુ અત્યારે બહુ બધું ઊંધું થઈ જાય છે. ઉનાળાના સમયમાં દિવસની વીજળી દેવામાં આવે છે અને શિયાળાના સમયમાં રાત્રે વીજળી દેવામાં આવે છે. તો થોડુંક આ ઊંધું પણ થઈ જાય છે. તો આ સિસ્ટમ જો બદલી જાય તો ખેડૂતોને વધારે ફાયદો થાય. રાત્રે પાણી વાળવાની જરૂર નહીં પડે, કડકડતી ઠંડીમાં પાણી વાળવાની જરૂર નહીં પડે. જોકે પાણી વાળવામાં તો તમે આમાં વાત કરીએ તો જે પાણી વાળતા હશે એને જ ખબર હશે કડકડતી ઠંડીમાં જો એક બાજુ પાણી હાલતું હોય તો પાણીની હારવાર પણ રહેવું પડે છે અને પગ પણ એમાં ખૂબ ઠંડી લાગતી હોય છે. તો અમુક જે જેવી જમીન ચડાવ ઉતરાવ જેવી જમીન હોય એમાં એવામાં તો ખૂબ પાણી વાળવું મુશ્કેલ પડે છે, કારણ કે એમાં એક જગ્યાએ ચડાવ હોય ને એક જગ્યાએ ઉતરાવ હોય, વચ્ચેથી આમ ઢોરો હોય, તો એવી જગ્યામાં પાણી વાળવું ખૂબ મુશ્કેલ પડતું હોય છે. તો આપણે આ વિડીયોના માધ્યમથી રાજકીય નેતાઓને એક વિનંતી કરીએ છીએ, શક્ય થાય બને તમે મહેનત તો કરતા જ હશો, પરંતુ શક્ય થાય તો રવિ પાકમાં દિવસની વીજળી મળે એવા પ્રયત્નો જરૂર કરજો.
આ કરજો.
એક આપણે દિવસની વીજળીની વાત, જો દિવસની વીજળી મળે તો ખેડૂતોને એટલી બધી મુશ્કેલી વેઠવાનો વારો નથી આવતો. ને હવે આપણે વાત કરવી છે થોડીક ભાવ વિશે પણ વાત કરવી છે. તો આમ જોવા જઈએ તો ગયા વર્ષે કપાસના ભાવ, કપાસ ખેડૂત મિત્રોએ સાચવી સાચવીને અંતે બધાને જે બિલ ચૂકવવાના થયા ત્યારે ફરજિયાત એને 1300 1400 ને એવા ભાવ મળ્યા હતા. તો અત્યારે આપણે આમ વાત કરવા જઈએ તો અત્યારે પણ બહુ કાંઈ મોટો સુધારો આવ્યો નથી, પરંતુ અત્યારે 1500 1550 જેવું છે અત્યારે સારા ક્વોલિટીના આવે છે. પરંતુ અત્યારે જો ભાવ વિશે વાત કરવા જઈએ તો જો કોઈ સગવડવાળો ખેડૂત હશે એ તો કપાસ સાચવી લેશે, પરંતુ જો નાનો ખેડૂત હશે તો એને જે કાંઈ પણ પાક તૈયાર થાય તો એને ફરજિયાત જવા જ દેવો પડતો હોય છે, કારણ કે એમાં એને બધાના બિલ ચૂકવવાના બાકી હોય છે, એગ્રોવાળાના બિલ ચૂકવવાના બાકી હોય છે અને મજૂરોના પણ દેવાના બાકી હોય છે, ટ્રેક્ટરોવાળાના પણ દેવાના બાકી હોય છે. જ્યારે ખેડૂત મિત્રો યાર્ડમાં માલ વેચવા જાય અને એમ જો કે મગફળી અથવા કપાસ જેવું કંઈ કોઈ પણ વસ્તુ વેચવા જાય તો એના ઘરે તેલ પૂરું થઈ ગયેલું હોય છે અને ખેડૂત મિત્રો જો મગફળી વેચવા જાય તો મગફળી વેચીને અહીંયા કપાસિયા તેલનો ડબ્બો લાવતો હોય છે. તો ખેડૂત છે અત્યારે બીજા લોકો સારું ખાય છે અને ખેડૂત નબળું ખાય છે. તો આપણો આ વિડીયોના માધ્યમથી કહેવાનો મતલબ એ જ છે કે ખેડૂતોને સારા ભાવ મળી રહે એવા પણ આપણે નેતાઓને આપણે વાત કરીએ છીએ કે સારા ભાવ મળી રહે એના પણ તમે પ્રયત્નો જરૂર કરજો. તો જ આપણો દેશ સ્વતંત્ર, હું તો ગણું છું તો જ સ્વતંત્ર દેશ ગણાય. એક આપણે કંઈક પાક બાબતની અને ભાવ વિશેની વાત હવે જોવા જઈએ તો ખેડૂતની મહેનત જેવી રીતે આપણે બોર્ડર ઉપર આપણા સૈનિકો બંદૂક તાકીને જ બેઠા હોય છે કે ક્યારેક દુશ્મનો આવે ને ક્યારે એને ભડાકે દઉં, એવી જ રીતે આપણા ખેડૂતની મહેનત પણ ખૂબ જ ઘણી બધી હોય છે. જેવો કોઈ એમાં કોઈ રોગ અથવા કોઈ એવું આવે તો ખેડૂત હંમેશા પંપ લઈને તૈયાર જ હોય છે, ક્યારે એમાં જીવત આવે ને ક્યારે એને હું એમાં દવા છાંટું. તો ખેડૂતની પણ આપણા દેશ માટે ખૂબ સારી એવી મહેનત છે. ઘણી બધી વાતો કરી છે અને હવે વાત કરવા જઈએ જો આમાં બધા લોકોને જીએસટી લાગે છે, માત્ર ખેડૂતને નથી લાગતી. તો મારા અંદાજ પ્રમાણે તો ખેડૂતને પણ જીએસટી લાગે છે, કારણ કે જે આપણે એગ્રોમાં દવા લઈએ છીએ એની ઉપર જીએસટી હોય છે, તો આપણે એ દવા થોડીક મોંઘી મળે છે. માનો કે આપણે કોઈ ખેત ઓજારો લેવા જઈએ તો એના ઉપર પણ જીએસટી હોય છે, તો એના ભાવ પણ આપણે વધારે ભરવા પડે છે. તો ખેડૂતોને પણ જીએસટીનો તો સામનો કરવો જ પડે છે. તો આપણે રાજકીય નેતાઓને એક અપીલ છે કે જો ખેડૂતોના સાધન સામગ્રી ઉપર જીએસટી જો થોડીક ઓછી કરવામાં આવે તો ખેડૂતોને ઘણો ફાયદો થઈ જતો હોય. વિડીયોમાં આગળ કીધું કે ખેડૂતો હજી છે ન્યા છે 20 વર્ષથી મારા અંદાજ પ્રમાણે તો હું ખેતી ચડ્યો ત્યાંથી ખેડૂતો હજી છે ન્યા જ છે. આમ જોવા જઈએ તો આપણે આપણા માલની જ વાત કરીએ, આપણો જો કપાસ તૈયાર થાય તો આ વર્ષે 1400 રૂપિયા છે અને કપાસિયા તેલના એ પ્રમાણે ભાવ છે. તો જ્યારે કપાસનો ભાવ નીચો આવે તો પણ કપાસ જે આપણે મિલવાળા કપાસિયા તેલનો ડબ્બો વેચે છે તો એનો ભાવ તો એનો એ જ રહેવાનો છે, એનાથી આગળ જાય છે, પાછળ નથી આવતો. તો આપણા ખેડૂતોનો માલનું બજાર આગળ પાછળ થાય છે, ક્યારેક ઘટી જાય છે, ક્યારેક વધી પણ જાય છે. તો જે આ મિલ માલિકોના માલની કિંમત એક ફેરી વધ્યા પછી ઘટતી નથી, એની વધવામાં જ છે. તો એવી રીતે અત્યારે ખેડૂત પાછળ છે અને ન્યા જ છે. ખેડૂતને એક વર્ષે સારું મળે તો બીજા વર્ષે ભાવ સારા નથી મળતા, અથવા તો કોઈ દુષ્કાળ આવે, અથવા તો કોઈ એવી કુદરતી આફત આવે, અતિવૃષ્ટિ આવે, જેવી આમાં બાબતો આવતી હોય છે. એટલે ખેડૂત જે છે એ ન્યા જ છે. એવું આપણે ક્યાંય નથી સાંભળ્યું કે ખેડૂતોએ એની જમીનમાં કમાણી કરી અને બીજી જમીન લીધી છે, એવું આપણે ક્યાંય નથી સાંભળ્યું. હા, એનું ઘર સંચાર ચાલે છે, એના છોકરા પરણે ને એવું બધું એમાં થાય છે, પરંતુ ખેડૂત આગળ નથી આવી શકતો. જ્યાં જ્યાં છે ત્યાં જ છે. એટલે આપણે આમ જોવા જઈએ તો ખેડૂત અત્યારે મહેનત તો ખૂબ જ કરે છે. કોઈ નોકરિયાત નથી કરતું એવી મહેનત ખેડૂત કરે છે. નોકરિયાતને ફિક્સ ટાઈમ હોય છે 8 કલાકનો, ને એનો બપોરનો પણ ફિક્સ ટાઈમ હોય છે. એટલે નોકરિયાત કરતાં ખેડૂતની મહેનત વધારે હોય છે, છતાં પણ ખેડૂત જ્યાં છે ત્યાં જ છે. ને નોકરિયાત લોકો એની પાસે જે ફોર વ્હીલું ને એવું છે, પણ ખેડૂતો પાસે અત્યારે સારી એવી ટુ વ્હીલ લેવી હોય તો પણ વિચાર કરે છે. આપણે આમાં આપણે અત્યારે ટુ વ્હીલ લઈ લેવું તો આપણે હમણાં આમાં દવા છાંટવાની થાય તો એના પૈસા ક્યાંથી દેવું, અને આપણો પાક કદાચ આ વર્ષે નિષ્ફળ જાહે તો એના માટે પણ આગળ જતાં એને જોવું પડે છે. થોડી જાજી કેપેસિટી ખેડૂત રાખતો હોય છે. અમુક ખેડૂત મિત્રો પાસે તો હાવ કેપેસિટી છે જ નહીં, એ વ્યાજે પૈસા લાવીને અને એના બિયારણ ખાતરને એવું લેતો હોય છે. તો ક્યારેક જો એમાં દુષ્કાળના કારણે અથવા તો અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ જતો હોય તો ખેડૂતને આ ક્યારેક આપણે સાંભળ્યું જ છે કે ખેડૂતો આત્મહત્યા કરે છે. એ આના કારણે જ કરે છે, કારણ કે મગજમાં બધું ટેન્શન ચડી જાય છે. આપણે જે પૈસા લીધા, આપણો પાક હવે નિષ્ફળ ગયો છે, તો એના માટે પૈસા આપણે ક્યાંથી લઈશું, એનો હમણાં વાયદો આવી જાય, આપણે એને પૈસા દેવા જોઈએ. તો અમુક બેંક ધિરાણો પણ આપે છે, પરંતુ અમુક જે ધિરાણ કરતાં પણ અમુકને ખર્ચો વધી જતો હોય છે, એટલે બીજા પૈસેથી વ્યાજે પૈસા લેતો હોય છે. તો આપણે સરકારને અથવા અને આપણા રાજકીય નેતાને એ વિનંતી છે કે આપણા જે ખેડૂત મિત્રો કોઈ આત્મહત્યા ન કરે એના માટે પણ યોગ્ય નજરમાં લે.
દર્શક મિત્રો,
જો આવી આપણે વાતો કરવા રહેવું તો વિડીયો તો ઘણો લાંબો થઈ જાય છે, અને આવી વાતો તો આપણી આમ ગણીએ તો ખૂટવાની જ નથી. એટલે આજે 15મી ઓગસ્ટના દિવસે આજે આપણે બધાય સરસ રીતે આપણે આપણી બાળકોના સ્કૂલે જઈ આવ્યા અને આપણે એવો મસ્ત આનંદ આવ્યો છે. અને તમે પણ ગયા હશો, હું પણ ગયો છું. તો આજે આપણા વીર શહીદોને આપણે યાદ કર્યા છે અને કાલથી આપણે ફરીથી ખેતરમાં કામે લાગશું. અને જોકે અત્યારે વરાપ જેવો માહોલ તો છે, પરંતુ ફરીથી આપણે આગાહી ચાલુ થાય છે 17 તારીખથી 30 તારીખ લગનની, તો વહેલી તકે આપણે આપણા કામ પતાવી લઈએ. અને હવે આગળ આપણે તહેવારો પણ આવે છે, જન્માષ્ટમી ને એવા તહેવારો પણ આવે છે, તો આપણે અગાઉ કામ આપણે સારી રીતે હવે કાળજી રાખીને પતાવી લઈએ તો આપણે આપણા તહેવારો સારી રીતે મનાવી શકીએ. જોકે હવે બાળકોને પણ જે બહાર ભણવા ગયા છે એને પણ સાતમ આઠમનું નાનું એવું વેકેશન પડશે 7-8 દિવસનું, એટલે હવે બધા ખેડૂત મિત્રોના બાળકો પણ આવશે. અને જોકે અત્યારે જેના બાળકો સાથે છે એ તો એને પણ રજા હમણાં સાતમ આઠમની પડશે. તો આપણે અત્યારે ઉતાવળ રાખી અને થોડુંક જે આપણે ખેતી કામ છે, નીંદવાનું કામ હોય, હાથી હાંકવાના કામ હોય, દવા છાંટવાના કામ હોય, તો આપણે ઉતાવળ રાખીને પતાવી લઈએ તો આપણે આવનાર તહેવારો સારી રીતે મનાવી શકીએ. તો ફરીથી મળશું એક ખેતીની માહિતી સાથે. આજ તો આપણે 15મી ઓગસ્ટ હતી, તો આપણે ચાલો આપણે થોડુંક એમ થયું કે આપણા ખેડૂત મિત્રોને આના વિશે થોડુંક કહીએ. જો કે આના વિશે વાત કરવા રહીએ તો વિડીયો તો કલાક હું દોઢ કલાકનો પણ થઈ શકે છે. આપણે એટલી બધી તો નથી વાત કરતા, પણ જો આપણે ખેડૂતોની જે મુશ્કેલી હતી એના વિશે આપણે થોડીક વાત કરી છે. તો બધા મિત્રોને 15મી ઓગસ્ટના જય હિન્દ અને પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ.